આગળ વાત રાજકોટની. રાજકોટમાં પ્રદ્યુમન પાર્ક પાસે દીપડાના આંટાફેરા જોવા મળ્યા છે. રાત્રિના સમયે ઝૂની આસપાસ જંગલ વિસ્તારમાં દીપડો દેખાયો છે. પ્રદ્યુમન પાર્કમાં ઝૂની અંદર દીપડાના આંટાફેરા હોવાની પણ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ઝૂની અંદર પાંજરા મૂકવામાં આવ્યા હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. દીપડાને પાંજરે પૂરવા કવાયત હાથ ધરાઈ છે, છતાં પણ તંત્ર દ્વારા દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. શેરી શ્વાન હોય કે મોરનો શિકાર કર્યાની વિગતો સામે આવી રહી છે. દીપડાના ફૂટપ્રિન્ટ પણ મળી આવ્યા છે. રાત્રિના સમયે ગાર્ડને એલર્ટ રહેવા આદેશ કરવામાં આવ્યા છે.
દીપડો છે તે રાજકોટવાસીઓ કર્યું છે ને દીપડાની વાત સામે આવતા જ હવે પ્રદ્યુમન પાર્ક ઝૂ છે તેની અંદર બે અલગ અલગ સ્થળે પાંજરા મૂકવામાં આવ્યા છે. દિવસ પહેલા અહીંયા જ દીપડો પાંજરે પુરાયો હતો, કારણ કે ઝૂની અંદર એક હરણનું મારણ કરવામાં આવ્યું હતું અને આ દીપડાના મારણ બાદ વન વિભાગ દ્વારા આખે આખું ઝૂ છે તે કોર્ડન કરીને ઝૂને થોડા સમય માટે બંધ પણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પાંજરાની અંદર દીપડો પુરાયો હતો. આજે જે સ્થળે અહીંયા પાંજરું મૂકવામાં આવ્યું છે ત્યાં બે વર્ષ પહેલા દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો હતો. આ ઉપરાંત વન વિભાગ દ્વારા આ ઝૂની અંદર એક બીજું સ્થળ છે ત્યાં પણ પાંજરું મૂકવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે પ્રદ્યુમન પાર્ક ઝૂ છે તેની અંદર બે અલગ અલગ સ્થળે પાંજરા મૂકવામાં આવ્યા છે. દીપડાની દહેશતને પગલે ઝૂની અંદર કામ કરતા જે સિક્યુરિટી ગાર્ડ છે તેમની બે બેની જોડી બનાવવામાં આવી છે. ખાસ તકેદારી રાખવા માટે વન વિભાગ અને ઝૂ ઓથોરિટી છે તેના દ્વારા કહેવામાં આવી રહ્યું છે.